હા એમ નહીં પણ આમ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે courier આપણે બધું કરીએ એટલે ત્યાં આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દે હા હા બરાબર એ રીતનું સેટિંગ કરીને બરાબર હમ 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 કાઈ વાંધો નહીં ગોઠવીએ એ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય

એટલે એને મને મને કે આલ બની આઈ કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં કીધું ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઇ ને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશ ભાઈ પાસે અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે ઈ setting હા બસ હું તને ઈ જ કઉ તારા નામે ઈ લોકો ચરી અને બે લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા ઈ એ પચા પચા હજાર કરી હાથ મહિને દીધા બોલો,

ના ના મને કે ના ના કે મારું હોય જ ને અરે શું નાં હોય ભાઈ મેં કીધું મારી નજર જોઈને હોય ને મેં કીધું બે minute નો video મેં કીધું અને જેતપુર ની છોકરી ગોંડલ નું ફામ મારી નજર જ હોય ને એવી શું મેં કીધું નામ નથી દીધું મેં છોકરી નું હા બરોબર એ હારા મારું હારું તમારા થી તો મેં રિપોર્ટ સાંભળ્યા તમારા થી તો બીવે હે હા હા તમારા થી બીવે હે મેં report સાંભળ્યા મને ઓલા જુનાગઢ કેતન હારે વાત થઈ ને તઈ મને કેતા મને કે અત્યારે ગરમ હાલે છે કે બહુ ભાઈ કે અત્યારે કાય હાથ નખાય એમ નથી કે જીગીસાબેન એ નહીં જો ને કે રાજીનામું દઈ દીધું મે કીધું એને રાજીનામું ક્યાં દીધું હે કીધું હા એ કે ઈ બધું હાલત છે અંદર અંદર ઈ કે नरेश ભાઈ નું કાઈક તો દબાઈ જ છે એ કે વેઈ ઈ આપને કાઈ ખબર નથી હું દબાતો હોય કીધું હમ આવલા કીધું રીતે આપણે કઈ કર્યું નતું કીધું પણ તોય આપડી કે ગણતરી થાતી ન કીધું જાવા દિયો બીજું શું કરવાનું

મને તે દે એમાં એવું છે બેન આની પહેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને તો મને કે તારી પરિસ્થિતિ ખરાબ છે એટલે તને bank માં નોકરી અપાવી દેવું અને બધુ અમે કરી દેવું ને નોકરી બોકરી એને કે bank નો એકાદો check એ એકાદો chairman બનાવી દે ને મને bank એટલે મેં કીધું એ વાત નહીં બેન એક વરસ થઈ ગયું હજી એને કાંઈ એને કર્યું નથી સમજ્યા એટલે એ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ, જો જો હું તને એક વાત કઉ કા તો છે ને agreement કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી થી વધારે ની વાત જ નહી હા ભાઈ એમ હા ભાઈ એમ કા ને ને ભાઈ પતાવી દેવા નું વિશ્વાસ એ નહી રેવા મહિના થી પછી કરી દઉં હમણાં કરી દઉં વિશ્વાસ નહી કે એ તમે ઈ મેળ જ નહી આવે એના અને છે ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા હા તો એમ નહિ ડાયરેક્ટ મારે એની આરજ વાત કરવાની થાય છે અને ઈ મારે છે કઈ હા બરોબર તો પછી આ કાર્યક્રમ કરીને એમની આપણે બે એક કરીએ તો તો મૂકી દઉં આપણે એવી કઈ આપણે મારે તો એની કઈ જરૂર છે નહિ આ તો હું કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશ ભાઈ પાસે જાઉં આ તો શું આપણે જતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય શરમ ના એમ એમ તાત્કાલિક નો હા તાત્કાલિક જાવ ને એટલે શરમ આવે હા ભાઈ એમ એટલે શરમ આવે ખોટું